છેટા રહો સૌ છેટા રહો, અંબા બહુચરને રમવા દ્યો, ચાચરના શોકમાં ઘૂમવા દ્યો. છેટા રહો સૌ છેટા રહો, અંબા બહુચરને રમવા દ્યો, મને સાસરના શોકમાં ઘૂમવા દ્યો. મોટેરો ગરબો અંબાને શીરે, નાનેરો ગરબો બહુચરના શીરે. મોટેરો ગરબો અંબાને શીરે, નાનેરો ગરબો બહુચરના શીરે. સાસરના શોકમાં ઘૂમવા દ્યો, અંબા બહુચરને રમવા દ્યો. સાસરના શોકમાં ઘૂમવા દ્યો, અંબા બહુચરને રમવા દ્યો. સેટા રહો સૌ સેટા રહો, અંબા બહુચરને રમવા દ્યો, મને સાચરના ચોકમાં ઘૂમવા દ્યો. અંબાના પગમાં ઝાંઝરિયા ચમકે, બહુચરના પગમાં ઘૂઘરિયા ગમકે. અંબાના પગમાં ઝાંઝરિયા ચમકે, બહુચરના પગમાં ઘૂઘરિયા ગમકે. સાચરના શોકમાં ઘૂમવા દ્યો, મારી અંબા બહુચરને રમવા દ્યો. સાસરના શોકમાં ઘૂમવા દ્યો, અંબા બહુચરને રમવા દ્યો. સેટા રહો સૌ સેટા રહો, અંબા બહુચરને રમવા દ્યો, સાચરના ચોકમાં ઘૂમવા દ્યો. અંબાની ચુંદડીમાં ચાંદલિયા ચમકે, બહુચરની ચુંદડીમાં તારલિયા ટમકે. અંબાની ચુંદડીમાં ચાંદલિયા ચમકે, બહુચરની ચુંદડીમાં તારલિયા ટમકે. સાસરના શોકમાં ઘૂમવા દ્યો, અંબા બહુચરને રમવા દ્યો. સેટા રહો સૌ સેટા રહો, અંબા બહુચરને રમવા દ્યો, સાચરના ચોકમાં ઘૂમવા દ્યો. નાનેરા બહુચર લાગે સોહામણા, મોટેરા અંબિકા લાગે રળિયામણા. નાનેરા બહુચર લાગે સોહામણા, મોટેરા અંબિકા લાગે રળિયામણા. સાસરના શોકમાં ઘૂમવા દ્યો, અંબા બહુચરને રમવા દ્યો. સેટા રહો સૌ સેટા રહો, અંબા બહુચરને રમવા દ્યો, સાચરના શોકમાં ઘૂમવા દ્યો.